મેઘરજ શિક્ષણ વિભાગમાં આઉટસોર્સિંગ મહિલાએ કરેલ અરજીનો મામલો. મહિલાએ શિક્ષક સંઘના હોદ્દેદાર સામે માનસિક ત્રાસની આપી હતી અરજી. શિક્ષક મહિલા સંઘના અધ્યક્ષે અરજી બાબતે ખુલાસો કર્યો. મેઘરજ શિક્ષણ વિભાગમાં આઉટસોર્સિંગ મહિલાએ કરેલો અરજીનો મામલો. મહિલાએ શિક્ષણ સંઘના હોદ્દેદારો સામે માનસિક ત્રાસની આપી હતી અરજી. શૈક્ષણિક મહાસંઘના અધ્યક્ષે અરજી બાબતે ખુલાસો કર્યો. હાફસાના ખેરાડા આઉટસોર્સ પટ્ટાવાળા તરીકે ફરજ બજાવે છે. પટ્ટાવાળાના બદલે વહીવટી કામ સંભાળવા લાગ્યા, જેથી શિક્ષકોની કામગીરી પર અસર થઈ છે. શિક્ષક મહાસંઘે આ બાબતે ટીડીઓને કરી રજૂઆત. રજૂઆતના પગલે ટીડીઓએ હફસાના ખેરાડાને અન્ય કામગીરી સોંપી. મહત્વની કામગીરી લઈ લેતા દ્વેષભાવ રાખી શિક્ષકો વિરુદ્ધ કરી ખોટી અરજી.
હું ધનજીભાઈ એમ ખોખરિયા, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ મેઘરજ, અને મારી જોડે ઉપસ્થિત મિત્રો શિક્ષક સંઘના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને એસ્ટાટ સંગઠનના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ. મેઘરજ તાલુકાની અંદર અમે ત્રણેય સંગઠનના મિત્રો સાથે મળીને શિક્ષકોના હિતના કાર્યો કરીએ છીએ. અમારી મેઘરજ તાલુકા પંચાયતમાં શિક્ષણ શાખામાં આઉટસોર્સિંગ તરીકે સુશ્રી અફસાનાબેન બાબુભાઈ ખેરાડા કેટલાય સમયથી જે પટાવાળા તરીકે ઉપર ફરજ બજાવતા હતા, પણ પટાવાળાની ફરજમાંથી તે વહીવટી કામગીરી કરતા હોય, એમની કામગીરીથી મેઘરજ તાલુકાના શિક્ષકોને અસંતોષ હોય અને મેઘરજ તાલુકાના શિક્ષકો અને મેઘરજ તાલુકાના દરેક જૂથના જૂથમંત્રીઓના પ્રશ્નો અમારા સંગઠનના હોદ્દેદારો સુધી આવતા અમે આની રજૂઆત યોગ્ય જગ્યાએ માન્ય ટીડીઓ સાહેબશ્રીને કરીને એમને શાખા ટ્રાન્સફર માટે અમે રજૂઆત કરેલી, જેના અનુસંધાને માન્ય ટીડીઓ સાહેબે એમને તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી શિક્ષણ શાખામાંથી વહીવટી સામાન્ય શાખામાં એમનો બદલી કરેલ છે, જે ખરેખર સરાહનીય બાબત છે, શિક્ષકોના હિતની બાબત છે. શિક્ષક સંગઠનના મિત્રો જે કંઈ છે શિક્ષકોના પ્રશ્નોને વાચા આપવાનું કાર્ય કરે છે. એમની જોડે કોઈ બોલાચાલી કે માનસિક ત્રાસ એવું કંઈ થયેલ નથી. શિક્ષકના હોદ્દેદારો જે કંઈ છે એ મિત્રો હંમેશા માટે પ્રક્રિયાને ઝડપી કરવા માટે એક ઉદ્દીપકનું કાર્ય કરે છે. આ તબક્કે વિશેષ અમારા તરફથી, ત્રણેય સંગઠનના હોદ્દેદારો તરફથી આ બાબતે અમારું નિવેદન છે.
હરીશકુમાર ધનજીભાઈ, પ્રમુખ, મેઘરજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. હું આપ સૌને જણાવવા માગું છું કે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ શિક્ષણ શાખા મેઘરજની અંદર આઉટસોર્સિંગ પટાવાળા તરીકે કામ કરતા ખેરડા અફસાબેન બાબતે મેઘરજ તાલુકાના તમામ શિક્ષકોની જે એમની કામગીરી સંતોષકારક નથી આવી મૌખિક રજૂઆતને લઈને તારીખ ઓગણત્રીસ બેના રોજ ત્રણેય સંગઠનો, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક મહાસંઘ અને એકટાટ મુખ્ય સંઘ, ત્રણેય સંગઠનના તમામ હોદ્દેદારો અમે તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મૌખિક રજૂઆત માટે મળ્યા હતા અને સાહેબે આ રજૂઆતને ધ્યાને લઈને તારીખ એક ત્રણના રોજ એમનો ખેરડા અફસાનાબેનનો નીચે તાલુકા પંચાયતમાં વહીવટી શાખામાં હુકમ કરેલ છે. અને આ બાબતે ખેરડા અફસાબેનને સંતોષ ન થતો એમને અમારા પર જે આક્ષેપો મૂક્યા છે એ તદ્દન પાયાવિહોણા છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.